ધ્રાંગધ્રામાં લાંચીયા અધિકારી સહિત વચેટિયો ઝડપાયો. ધ્રાંગધ્રા પીજીવીસીએલના ડેપ્યુટી એન્જિનિયર અને વચેટિયો ઈસમ લાંચ લેતા એસીબીએ રંગે હાથે ઝડપી પાડ્યો છે. રૂપિયા એક પોઈન્ટ પંચાવન લાખની લાંચ લેતા એસીબીના રંગે હાથે પીજીવીસીએલના ડેપ્યુટી એન્જિનિયર અને વચેટિયો શખ્સ ઝડપાતા ધ્રાંગધ્રા પંથકમાં ચકચાર મચી જવા પામી હતી. જેમાં વીજ ચોરીમાં પકડાયેલ ગ્રાહકને પીજીવીસીએલ તંત્ર દ્વારા વીજ ચોરીનો દંડ નહીં આપવા બદલ લાંચની માંગણી કરી હોવાનું સામે આવ્યું છે. ગાંધીધામ એસીબી દ્વારા પીજીવીસીએલના ડેપ્યુટી એન્જિનિયર અને વચેટિયા ઈસમને પકડી પાડવા છટકું ગોઠવી લાંચ લેતા રંગે હાથે ઝડપી પાડતા વીજતંત્રના અધિકારીઓમાં ફફડાટ વ્યાપી ગયો છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.